કયો તારી યુનિવર્સિટી. આર્યું મોટું વિશાળ પેડ. આ તો બી એક
તો હેલો મિત્રો, સ્વાગત છે મારું એક નવા જ વ્લોગમાં. અને આજનો જો વ્લોગ છે ને એ મસ્ત લોકેશન છે, તમને બતાવીશ. આ લોકેશનમાં તમે જોઈ શકો છો. આ લોકેશનની વાત કરું તો અહીંયા ભેજનાલ કહેવાય છે. તો ભેજનાલની અંદર ટોટલી કેટલા મંદિર આવ્યા છે અને કયા કયા મંદિર છે કે શેના મંદિર છે બધું જ તમને બતાવીશ. અહીંયા જોઈ શકો છો, અહીંયા સિદ્ધેશ્વરી માતાનું મંદિર છે. પછી અહીંયા તમે જોઈ શકો છો ભદ્રકાળીનું પણ મંદિર છે. તો અંદરથી ડીપમાં તમને બધું બતાવીશ. અહીંયા અંદરની વાત કરું, જોઈ શકો છો તમે મંદિર. સ્ટાર્ટિંગમાં ગણપતિ પણ વિરાજમાન છે. તો આ જો વૃક્ષની વાત કરું, બહુ જૂનામાં જૂનું વૃક્ષ છે, બહુ પૌરાણિક વૃક્ષ છે. તો અહીંયા જોઈ શકો છો આ એનો થડ છે, બહુ મોટામાં મોટું થડ છે. તો આવા જે પેડ હોય છે ઓછા જોવા મળે છે. તો અહીંયા એની વાત કરું તો એનું જે મૂળ કહેવાય ને એ પણ એક વૃક્ષ એવું લાગે છે. તો આ બહુ જૂનું મંદિર છે. અહીંયા જોગણી માતાનું પણ મંદિર છે. અહીંયા એના નીચે વાત કરું તો જોઈ શકો છો ભૈરવ દાદાનું પણ મંદિર છે.
આટલું વિશાળ પેડ.
તો આ એક મોટું વિશાળ પેડ છે, બહુ જૂનામાં જૂનું પેડ છે. અને એને એક ડાળની વાત કરું તો એ જોઈ શકો છો અહીંયા એનું મૂળ કહેવાય ને એ જ એવું લાગે છે કે બહુ મોટું વૃક્ષ હોય, પણ આ એનું મૂળ છે.
અહીંયા જોઈ શકો છો વૃક્ષ બહુ જૂનામાં જૂનું વૃક્ષ છે. એનું આ થડ છે. અહીંયા થડની નજીક જ મા જોગણી માતાનું મંદિર છે, નાનું એવું. તો આ વૃક્ષ બહુ મોટું છે અને એની સાઈડમાં જ ભદ્રકાળીનું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો લોકેશનની વાત કરું તો મસ્ત એવું લોકેશન છે. તો ગાઈસ જોઈ શકો છો તમે બધા જ અહીંયા મંદિર આવેલા છે. એ બધાનું ટોટલી તમને જો જૂનામાં જૂનો જે વડ છે એનું પણ તમને બધું જ બતાવ્યું અને અહીંયા ઉપર જો મઢ છે એ પણ તમને બતાવીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. તો અહીંયા ઉપરની સાઈડ મઢ છે અને સ્ટાર્ટિંગમાં તમે જોઈ શકો છો મોટું શિવલિંગ જે બ્રહ્મેશ્વર મહાદેવના નામથી છે, તમે જોઈ શકો છો અહીંયાથી. તો એ શિવલિંગ છે મોટું, તો એ પણ તમને બધું જ બતાવીશ, બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી તમને જો આ શિવલિંગના ટોટલી દર્શન કરાવી દયા અને અહીંયા સામે જોઈ શકો છો ધૂણો કહેવાય છે, તો ધૂણાની ટોટલી તમને અંદરનું લોકેશન બતાવીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. જે અહીંયા જોઈ શકો છો બાપજી એ ટોટલી આ ધૂણાની ટોટલી સેવા ચાકરી કરે છે, એ બધું જ તમને અંદરની સાઈડ બતાવીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. મારો સ્ટાફ ટોટલી, તો અમારી ચેનલને સપોર્ટ કરજો અને બે શબ્દો તમને કહેશે,
ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક પણ કરતા કરવાનું ભૂલતા નહીં.
તો ભાઈ અમને આ મળી ગયા છે. અહીંયા અમે આયા હતા ફરવા, તો આ મળી ગયા યુટ્યુબર ઓર આ પણ મળી ગયા. તો ભાઈની ચેનલને ગાઈસ સબસ્ક્રાઇબ કરી લો ફટાફટ. તો મળશું આગળ બીજા વિડીયો.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ ના અને આવા જ નવા બ્લોગ તમને મળતા રહેશે, તો બધાને એકવાર જોઈ લો.
જય માતા.
તો ફાઇનલી મિત્રો આજનું લોકેશન હતું ભેજનાલ. તો ભેજનાલનું ટોટલી તમને લોકેશન બતાવી દીધું છે અને અહીંયાથી આપણે બીજા પણ લોકેશનમાં જવાના છીએ. તો ગાઈઝ વિડીયો પૂરો જોજો, વિડીયો I hope તમને આ વિડીયો સારો જ લાગ્યો હશે. તો આવા જ નવા બ્લોગમાં ફરીથી મળીશું. તો બધાને જય માતાજી.